ગઈકાલે પડેલા દોઢ ઇંચ વરસાદમાં અનેક વિસ્તારોમાં મુશ્કેલી. નવાપુરા વિસ્તારમાં આવેલા 56 ક્વાર્ટર નજીક પાણીનો ભરાવો. વરસાદ બંધ થયાના 12 કલાક બાદ પણ વરસાદી પાણીનો નિકાલ નહીં. છેલ્લા 35 વર્ષોથી આ પ્રકારની મુશ્કેલીનો સામનો નાગરિકો કરતા હોવાના આક્ષેપો. કાઉન્સિલરો દ્વારા વહેલી તકે કામગીરી કરવામાં આવે તેવી પણ માંગ. બીજી તરફ કાઉન્સિલર દ્વારા સ્થાનિકો જ કચરો કરતા હોવાનો આક્ષેપ. સફાઈ સમયસર થતી હોવાનું પણ કાઉન્સિલરનો દાવો.
પાણી ભરાયું છે, દર વર્ષનું આ જ રીતે પાણી ભરાય છે.
હમણાં નવી જ કામગીરી કરવામાં આવેલી ગટરની?
ના, હમણાં ગટરની લાઈન હમણાં કરવામાં નથી આવી, જૂની કામગીરી છે. જૂની એટલે અમારા આવતા પહેલાંની લાઈન નાખેલી છે અહીંયા આગળ. પણ જે પાણી ભરાયું છે એનું સોલ્યુશન માટે અમે સક્શન મશીન પણ મંગાવેલું છે, કોર્પોરેશનના અધિકારીઓ પણ ઊભા છે. પણ જે દબાણ અમુક જે લાઈનો છે વરસાદી એ ચોકઅપ થઈ ગઈ છે અને અમુકને ઘરે દબાઈ ગયેલી છે, તો જો એ ખોલીને આખી લાઈન ચોકઅપ થાય તો તરત પાણી નીકળી શકે છે. આપ પણ જોઈ શકો છો કે દબાણ પણ કેટલું બધું કરેલું છે. આના માટે ચોક્કસ કમિશનર સાહેબને વિસ્તારના લોકો પણ અમને રજૂઆત કરે છે કે બેન, તમે દબાણ તોડો તો અહીંયા આગળ કંઈક ગાડી આવે. તમે હમણાં કોઈ ફાયર ઇમરજન્સી બને, અહીંયા આગળ તમે નાખો તો અહીંયા આગળ કોઈ ફાયરની ગાડી પણ જઈ શકે નહીં. આવી સ્થિતિ છે. પણ અમને વિસ્તારના લોકો પણ સપોર્ટ કરી રહ્યા છે. એમને તકલીફ પડે એટલે એ પણ બોલી શકે કે પાણી કોઈના બી ઘરે ભરાય એટલે આજે આખી રાત વર્ષ કુદરત આગળ કોઈનું ચાલે એવું છે નહીં. ગઈકાલે ખૂબ વરસાદ પડ્યો, એના કારણે અહીંયા આગળ પાણી ભરાયું છે.
બેન, આગળ કામગીરી કેવી કરવામાં આવે?
અત્યારે કામગીરી કરવા માટે અધિકારીઓને પણ અહીંયા બોલાવી દીધા છે, સક્શન મશીન પણ મંગાવ્યું છે. બધું પાણી ખેંચાવી અને આખી લાઈન ક્લિયર કરાવડાવું છું.